નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી Deshi Bharat ચેનલમાં ફરીવાર આપનું સ્વાગત છે. આજે આપણે દહેગામ તાલુકાના રામાજીના છાપરા ખાતે મોહબ્બતસિંહના તેઓ ઉપસ્થિત છીએ. તો એમના ફાર્મમાં એમના પોતાના કોઠાસૂઝથી એમને ગોબર ગેસ બનાવેલો છે. આ ગોબર ગેસમાંથી જે ગેસ નીકળશે એ તેઓ પોતાના પરિવારના ગુજરાન માટે, રસોઈ બનાવવા માટે ઉપયોગ કરે છે. તેની સાથે સાથે આ ગોબર ગેસમાંથી જે પણ સ્લરી નીકળશે, તો આ જે સ્લરી ખરી, આ સ્લરી બધી જ જે તેઓ પોતાના ફાર્મમાં, એટલે કે જ્યાં હળદર વાયેલી છે, એનો ઉપયોગ કરે છે. આપનું સ્વાગત છે ચેનલમાં. અમારા ખેડૂત મિત્રોને હળદર વિશે થોડી માહિતી આપશો.
હવે આ હળદર 18 જૂને વાયેલી છે, પણ 18 જૂન પહેલાં મેં એનું દરું નાખ્યું હતું. દરું એટલે સમજો કે પહેલાં માટી પાથરી લીલી ભીની, એના ઉપર બધી ગાંઠો મૂકી દીધી, પછી ઉપર થોડું ઘનજીવામૃત નાખ્યું અને માટી નાખી અને ઉપર કોથળા નાખી દીધા. 10-15 દિવસ થયા એટલે આટલા આટલા પીલા ફૂટ્યા અને એ મૂળ હાથે અહીંયા રોપી દીધી. આમાં બીજો કોઈનો સહયોગ નથી, મેં એકલાએ જ કર્યું છે, બરોબર. અને આ અજોલા અમે ડાંગરમાં નાખવા લાવ્યા હતા, તે મારી ડાંગર આનાથી પકવી છે મેં, એમ કે યુરિયાની જરૂર ના પડે.
બરાબર.
બરોબર. આ મારે એન્ઝાઇમ છે બીલાનું, બિલ્વ રસાયણ જેને કહેવાય, એ મેં બનાવ્યું છે, ગઈ સાલનું છે. જો એ બીલા અંદર દેખાય છે, તોડેલા બીલા, સુગંધ આવી.
યસ.
હા, આ ખાટી છાશ છે, આ તુલસી અર્ક છે.
ખાટી છાશનો ઉપયોગ શું?
ખાટી છાશમાં એવું કે આપણે પેસ્ટિસાઇડ તરીકે ઉપયોગ કરી શકીએ, જીવાત માટે, કંટ્રોલ માટે, અને કદાચ છોડ પીળો પડતો હોય તો એ આવી જાય છે.
બરાબર.
બરોબર. સામે આ 10 પર્ણી અર્ક છે.
10 પર્ણી અર્ક.
10 પર્ણી અર્ક છે, બરોબર.
આનો ઉપયોગ?
આનો ઉપયોગ જીવાત માટે, જીવાત કંટ્રોલ કરવા માટે, મારવા માટે નહીં, મોટી ઈયળ છે એ બધું અજમો અને એ બધું અમે.
મોટી મોટી ઈયળો એના માટે. બરાબર. બરાબર. તો ખેડૂત મિત્રો, આજે આપણે રામાજીના છાપરા ખાતે મોહબ્બતસિંહના ફાર્મની મુલાકાત કરી. તો આ વિડીયોમાં તેઓ પોતાના કોઠાસૂઝથી અને પ્રાકૃતિક ખેતીથી તેઓ છેલ્લા 7 વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરે છે અને જેમની 5 વીઘા જમીન જે સંપૂર્ણ રસાયણ મુક્ત અને ઝેર મુક્ત થયેલી છે અને તેઓ ગુજરાત રાજ્યના જે ગ્રીન કમાન્ડોનું ગ્રુપ ચાલે છે તેમાં પણ સક્રિયપણે ભાગ ભજવી રહ્યા છે. એના સિવાય એમના ખેતરમાં બીજા કપાસ, મગફળી, ડુંગળી એ ઘણા જુદા જુદા શાકભાજીના પાકો વાવે છે.
શાકભાજી
તો આ બધા જ પાકોમાં તેઓ સંપૂર્ણપણે પ્રાકૃતિક કૃષિ કરે છે અને નેપિયર ગ્રાસ.
અને નેપિયર ઘાસ.
અને ખાસ ખેડૂત મિત્રોને એ કહેવાનું કે મોહબ્બતસિંહના ખેતરમાં જે આ નેપિયર ઘાસ હાલ તમે જોઈ રહ્યા છો, આ ઘાસ છેલ્લા 7 વર્ષથી એમને કન્ટિન્યુઅસ ફક્ત કટિંગ જ કરેલું છે, જીવામૃત આપેલું છે, ઘન જીવામૃત આપેલું છે. તેના અંદર કોઈ ખેડાણ કોઈ કરેલું નથી, ફક્ત વાટ કાપ કરવાની છેલ્લા 7 વર્ષથી એમને વાયેલું છે. બરાબર છે? છેલ્લા 7 વર્ષથી?
7 વર્ષથી અમારે.
ઓકે, તો તમે ખેડૂત મિત્રોને આના વિશે કોઈ સલાહ આપવા માંગશો?
હવે આના 7 વર્ષથી હું ગણું તો 7 વર્ષની ખેડ, હે, અને ખાતર, પાણી, ખાલી પાણી, હા, બરોબર, જીવામૃત આપું છું, આ ગોબર ગેસની સ્લરી, બરોબર, એ જ આપું છું ને બીજું કશું ને.
ખાતર, દવા, બિયારણનો ખર્ચ બચી ગયો. ફક્ત પાણી, જીવામૃત, સ્લરી,
ઉનાળામાં પાણી થોડું આપવું પડે, અત્યારે તો ચાલી જાય છે.
બરાબર. તો ખેડૂત મિત્રોને વિનંતી કે જો મોહબ્બતસિંહના જેવી જ રીતે આપણે બધા ખેતી કરીશું તો ગામનો પૈસો ગામમાં અને શહેરનો પૈસો પણ ગામમાં આવશે.
હા, એટલે હા,
તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે પ્રાકૃતિક કૃષિ તરફ વળીએ, ગામડા તરફ વળીએ અને ભારત દેશને સમૃદ્ધ બનાવીએ. જય ગૌ માતા.
જય.